હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં ઇકોનોમિક્સ, એમાં પણ વિભાગ એનું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ અને એના પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે મિત્રો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ જો પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર દેખાવી રહેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર 150 રૂપિયામાં મિત્રો મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, એની પીડીએફ મળી જશે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ પ્રકરણ નંબર 1 અને એમાં એ પહેલા નંબરનો પ્રશ્ન છે, માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્રને કયા નામે ઓળખવામાં આવે છે? તો એ શાસ્ત્રને મિત્રો અર્થશાસ્ત્રના નામે ઓળખવામાં આવે છે, આપણે બધાને ખબર છે. ઇકોનોમિક શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો કે ઇકોનોમિક ઓઇકોનોમોસ, ઓઇકોનોમોસ શબ્દથી ઉતરી આવ્યો છે, બધાને ખબર છે, પહેલા ચેપ્ટરનું છે આવું બધું. પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ પુસ્તક કોણે લખ્યું હતું? તો કે પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ પુસ્તક માર્શલે લખ્યું હતું. કોણે? માર્શલે એ પુસ્તક લખ્યું હતું. ત્યારબાદ ચોથા નંબરનું, કોણા અર્થતંત્રમાં નીતિશાસ્ત્રનો અસર કરે છે? તો કે ચાણક્યના અર્થતંત્રમાં નીતિશાસ્ત્રને અસર કરે છે ભાઈ. પાંચમું, એડમ સ્મિથે અર્થશાસ્ત્રનું સ્વતંત્ર ચિંતન રજૂ કરતું પુસ્તક ક્યારે રજૂ કર્યું? તો કે 1776માં એને એ પુસ્તક રજૂ કર્યું હતું. અર્થશાસ્ત્રના પિતા એડમ સ્મિથ છે, હજાર વાર તમે સાંભળ્યું છે. ઓકે, પ્રકરણ નંબર 2 આવી ગયેલો ફટાફટ, કે ઉત્પાદનનું મૌલિક સાધન કયું છે? ઉત્પાદનનું મૌલિક સાધન તો જમીન છે ભાઈ. ઉત્પાદનનું માનવ સર્જિત સાધન, ઉત્પાદનનું માનવ સર્જિત સાધન મૂડી છે. ઓકે, ઉત્પાદનનું માનવ સર્જિત સાધન મૂડી છે. ત્યારબાદ નીચેનામાંથી કઈ બાબત મૂડી ગણાય? તો કે રેલવે છે મિત્રો, એ મૂડી ગણાય છે.
અર્થશાસ્ત્રની પરિભાષામાં નીચેના પૈકી શું શું શ્રમ છે? તો કે ડૉક્ટર પોતાના હોસ્પિટલમાં સેવા આપે એ શ્રમ છે. ઓકે. તમામ કુદરતી સંપત્તિ એટલે જમીન. તમામ કુદરતી સંપત્તિ એટલે જમીન. ત્યારબાદ નીચેનામાંથી કયો વ્યાપાર ચક્રનો પ્રકાર નથી? તો કે અંશતઃ આર્થિક પરિવર્તનો એ વ્યાપાર ચક્રના શું પ્રકાર નથી. ત્યારબાદ ત્રીજા નંબરનું, માંગના નિયમની ધારણા નથી. તો કે શું છે, શું નથી? તો કે ભવિષ્યની કિંમતોની અટકળો માંગ થઈ શકે છે, માંગના નિયમની ધારણા નથી. બીજા નંબરનું, કયા પ્રકારની વસ્તુઓને માંગનો નિયમ લાગુ પડતો નથી? તો કે ગિફન વસ્તુઓને માંગનો નિયમ મિત્રો લાગુ પડતો નથી. કિંમત પ્રેરિત ફેરફારમાં શું બદલાતું નથી? કિંમત પ્રેરિત ફેરફારમાં શું બદલાતું નથી? તો કે કિંમત પ્રેરિત ફેરફારમાં માંગ રેખા છે એ બદલાતી નથી. માંગમાં ઘટાડો થતાં માંગ રેખા મૂળ રેખાથી કઈ તરફ સ્થાનાંતર કરે છે? તો કે જ્યારે માંગમાં ઘટાડો થાય છે ત્યારે માંગ રેખા મૂળ રેખાથી ડાબી તરફ સ્થાનાંતર કરે છે. માંગ વ્યાખ્યાયિત કરવા કેટલા પરિબળો આવશ્યક છે? માંગ વ્યાખ્યાયિત કરવા 5 પરિબળો આવશ્યક છે. ઓકે. ત્યારબાદ છઠ્ઠું છે, નીચેના પૈકી કોણ માંગ રેખાનો નિર્ણાયક નથી? તો કે વસ્તુની વપરાશ માંગ રેખાની નિર્ણાયક નથી. પ્રકરણ નંબર 4 જોતા પહેલાં મિત્રો તમને જણાવી દઉં, પીડીએફ મેળવવા માંગતા હોય સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની, તો તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાની છે. તો ફટાફટ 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 કોલ કરીને મિત્રો મેળવી લેજો. પ્રકરણ 4, ભવિષ્યમાં ભાવો વધવાની અટકળો હોય તો પેઢી વર્તમાન પુરવઠો ઘટાડે છે. ભવિષ્યમાં ભાવ વધવાના છે તો પુરવઠો હમણાંથી ઘટાડી દેશે ને. અમદાવાદના અનાજના વેપારી પાસે 50 કિલો ઘઉંની 800 બેગ છે, જો પૈકી 500 બેગ વર્તમાન ભાવે વેચવા તૈયાર છે, તો ઘઉંના બેગનો પુરવઠો કેટલો? તો કે 500 થયો. ઓકે. ત્યારબાદ તેલના ડબ્બાના પુરવઠામાં માટે કઈ બાબત મહત્વની નથી? તેલના ડબ્બાના પુરવઠા માટે કઈ બાબત મહત્વની નથી? તો કે સર્વસુલભ વસ્તુઓ મહત્વની નથી. બાકી છે.
પુરવઠા રેખા ક્યારે બદલાતી નથી? તો કે પુરવઠા રેખા કિંમતમાં ફેરફાર થતાં એ બદલાતી નથી પુરવઠા રેખા. ત્યારબાદ પુરવઠાના નિયમના અપવાદમાં કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? તો કે એનામાં વ્યસ્ત સંબંધ મિત્રો જોવા મળે છે. મિત્રો, વિડીયોને લાઈક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, કઈ બાબત પુરવઠાનો નિર્ણાયક નથી? તો કે પૂરક વસ્તુની કિંમત પુરવઠાનો નિર્ણાયક નથી. પ્રકરણ 5, ખેતી કાર્ય માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે આપણે તેનો વ્યવહાર તરીકે ઉપયોગ ત્યજવો પડે તો આ કયા પ્રકારનો ખર્ચ કહેવાય? તો કે એનો વૈકલ્પિક ખર્ચ કહેવાય આને. સાબુ બનાવતી ફેક્ટરીમાં એક સાબુ બનાવવાનો સરેરાશ ખર્ચ શોધવાનો હોય તો કયા સૂત્રનો ઉપયોગ થાય છે? તો કે એસી બરોબર ટીસી અપોન ટીપીનો ઉપયોગ થાય છે. પેઢીનું કદ ખૂબ મોટું બનતા સરેરાશ ખર્ચ વધે છે ભાઈ. ઓકે, ઉત્પાદક માટે વસ્તુની માંગ રેખા એ જ સરેરાશ આવક રેખા ક્યારે બને? તો કે કિંમત બરોબર સરેરાશ આવક થાય ત્યારે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં સરેરાશ આવક અને સીમાંત આવક કેવી હોય છે? તો કે સરખી હોય છે. સંપૂર્ણ અપૂર્ણ હરીફાઈની સ્થિતિમાં ઉત્પાદકે વસ્તુનું વેચાણ વધારવા માટે શું કરવું પડે છે? તો એની કિંમત મિત્રો એને ઘટાડવી પડે છે. વિશિષ્ટ ઉપયોગવાળા સાધનોનું વળતર કેવી રીતે નક્કી થાય છે? વિશિષ્ટ ઉપયોગવાળા સાધનોનું વળતર કેવી રીતે ઉપયોગ થાય છે, કેવી રીતે નક્કી થાય છે? તો કે સાધનોની માંગના આધારે એનું વળતર નક્કી થાય છે. ત્યારબાદ આર્થિક વિશ્લેષણમાં કયા ખર્ચનો ખ્યાલ ઉપયોગી છે? તો કે આર્થિક વિશ્લેષણમાં નાણાકીય ખર્ચનો ખ્યાલ એ ઉપયોગી છે. ત્યારબાદ નવમા નંબરનું કે ટૂંકા ગાળામાં બદલી શકતા સાધનો ને કહે છે શું? તો કે અસ્થિર સાધનો એને મિત્રો કહેવામાં આવે છે. ત્યાર પછી છે ઉત્પાદન વધતા કયા પ્રકારનો ખર્ચ સતતપણે ઘટે છે પણ શૂન્ય થતો નથી? ઉત્પાદન વધતા સરેરાશ સ્થિર ખર્ચ એ ઘટે છે પણ શૂન્ય થતો નથી. ઓકે, ત્યારબાદ સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચનો સરવાળો કરતા શું મળે છે? સરેરાશ ખર્ચ મળે છે. ઓકે, લાંબા ગાળે બધા જ ખર્ચ કયા પ્રકારના બને છે? અસ્થિર ખર્ચ બને છે. લાંબા ગાળે બધા જ ખર્ચ અસ્થિર ખર્ચ બને છે. પ્રકરણ નંબર 6 જોતા પહેલાં વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો વિડીયોને કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો જો તમે મેળવવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર 150 રૂપિયામાં મિત્રો તમને મળી જવાનું છે, તો જરૂરથી કોલ કરીને એને મેળવી લેજો. શાકભાજીનું બજાર કયા પ્રકારનું બજાર છે? શાકભાજીનું બજાર છે મિત્રો એ છૂટક બજાર છે. ત્યારબાદ હરીફાઈ આધારિત બજારના કેટલા પ્રકારો છે? હરીફાઈ આધારિત બજારના મિત્રો 4 પ્રકારો છે. કયા કયા છે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. ઓકે, કયા પ્રકારના બજારમાં ઇજારાના તત્વોનો અભાવ હોય છે? તો કે પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઇજારાના તત્વોનો શું હોય છે મિત્રો? અભાવ હોય છે. ઓકે, ત્યારબાદ નીચેનામાંથી કયું લક્ષણ પૂર્ણ હરીફાઈવાળા બજારનું નથી? તો કે પેઢીઓની પ્રવેશબંધી પૂર્ણ હરીફાઈવાળા બજારનું લક્ષણ નથી ભાઈ. પાંચમા નંબરનું, કયા પ્રકારના બજારમાં ઉત્પાદનના સાધનોનું સંપૂર્ણ ગતિશીલ હોય છે? પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદનના સાધનો પૂર્ણ હરીફાઈવાળા ગતિશીલ હોય છે. ઓકે, ત્યારબાદ ઇજારાયુક્ત હરીફાઈનું વિશિષ્ટ લક્ષણ કયું છે? ઇજારાયુક્ત હરીફાઈનું વિશિષ્ટ લક્ષણ વેચાણ ખર્ચ છે. ઓકે, વિશિષ્ટ લક્ષણ શું છે? વેચાણ ખર્ચ. સાતમા નંબરનું પ્રકરણ છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો કે ભારતમાં વર્ષ 1770માં ખાનગી ક્ષેત્રમાં બેંકોની શરૂઆત થઈ છે, એ સાચું છે. અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં જાહેર બાંધકામ ખાતાની રચના ખાલી જગ્યામાં થઈ હતી. કયા સાલમાં? તો કે 1855માં એ થઈ હતી. માનવ વિકાસની દ્રષ્ટિએ માનવ વિકાસના અહેવાલ 2012 મુજબ વિશ્વમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો કે 131મો ક્રમ છે ભાઈ. ઓકે, માનવ વિકાસ અહેવાલ મુજબ 2013માં ભારતનો માનવ વિકાસ આંક 0.586 છે ભાઈ. ઓકે, વર્ષ 1757થી સુધી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન હતું, તો કે 1858, 1757થી 1858 સુધી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શું હતું મિત્રો? શાસન હતું. ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? માળખાગત બેકારી ભારતમાં જોવા મળે છે મિત્રો. ઓકે, ભારતના ખાલી જગ્યાના નિકાસ ક્ષેત્રે અગ્રેસર હતું. તો કે સુતરાઉ કાપડના નિકાસ ક્ષેત્રે એ અગ્રેસર હતું. સદી પહેલા ભારત ઔદ્યોગિક પેદાશનું ઉત્પાદન કરનાર મુખ્ય દેશ હતો, 19મી સદી બનવાનું. ઓકે, બ્રિટિશ સરકાર ભારતમાં રાષ્ટ્રીય આવકના ટકા જેટલો હિસ્સો કરવેરા રૂપ ઉઘરાવતી હતી. તો કે કેટલા ટકા હતા એ? એ હતા મિત્રો 15%, રાઈટ. ત્યારબાદ આઝાદી સમયે ભારતમાં કુલ વસ્તીના લોકો ખેતી ક્ષેત્રમાંથી રોજગારી મેળવતા હતા, તો કે 72%. ઓકે, 2013 2014માં ખેતી ક્ષેત્રનો રાષ્ટ્રીય આવકમાં ખાલી જગ્યા ટકાનો ફાળો હતો, તો કે 14%નો ફાળો હતો, રાઈટ. ત્યારબાદ 12મા નંબરનો મિત્રો આવી ગયા આપણે કે વર્તમાન સમયમાં ભારતીય ઉદ્યોગ નિકાસ ખાલી જગ્યા ભાગની કમાણી મેળવે છે, તો કે 2/3. હા, બે છેદમાં એટલે 2/3, બે એ કહો તો બી ચાલે, એટલી કમાણી મેળવે છે. પ્રકરણ નંબર 8 જોઈએ મિત્રો. પીડીએફ માટે કોલ કરી દો, તમને મોબાઈલ નંબર દેખાઈ જ રહ્યો છે, મારે કહેવાની જરૂરત નથી. અને 150 રૂપિયા પ્રાઇસ છે. ઓકે, અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલશો જ નહીં. ઓકે, આઠમા નંબરનું પ્રકરણ, અમેરિકાના ઉદ્યોગ સાહસિક ઇલોન મસ્ક ગુજરાતમાં મૂડીરોકાણ કરી ઉદ્યોગની શરૂઆત કરે છે, એ કઈ પ્રક્રિયા કહેવાય? તો કે એ મિત્રો વૈશ્વિકીકરણ કહેવામાં આવે છે, કેમ કે વિદેશનો માણસ છે ને અમેરિકાવાળો. તો નીચેના પૈકી ખાનગી બેંક કઈ છે? HDFC. ભાઈ આમાં થોડીક આ બેંકના નામમાં થોડીક કોમેડી છે, એ ચડ્ડી એફસી એવું કહેવાય છે, એ ચડ્ડી એફસી, એવી રીતે કોમેડી થોડીક બનેલી છે આના પર. એ ચડ્ડી એફસી. રિલાયન્સ પેટ્રોલ પંપ કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ, સોરી, આર્થિક સુધારણાના કારણે અસ્તિત્વમાં આવ્યા? તો કે ઉદારીકરણના કારણે એ અસ્તિત્વમાં આવ્યા હતા. નીચેના પૈકી આ જ પ્રશ્ન વિભાગ બીમાં હતો મિત્રો. શેમાં હતો? વિભાગ બીમાં આ પ્રશ્ન હતો દ્વિતીય પરીક્ષામાં. આપણે જવાબ સાચો લખાયેલો હતો, આનો જવાબ તમને ગ્રાઇડમાં પણ નહીં મળે. ઓકે, નીચેના પૈકી કઈ બેંક રાષ્ટ્રીય યકૃત બેંક નથી? તો કે આરબીએલ રાષ્ટ્રીય યકૃત બેંક નથી, એ મધ્યસ્થ બેંક છે, Reserve Bank of India. Okay, ઉદારીકરણની પ્રક્રિયા નથી, શું નથી? તો કે અંકુશિત હુંડિયામણનો દર એ નથી. ભારતમાં એમઆરટીપી એક્ટ કયા વર્ષમાં અમલમાં આવ્યો? એમઆરટીપી એક્ટનું ફૂલ નેમ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં મિત્રો. 1969માં આવ્યો હતો. પ્રકરણ 9, શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ એટલે, શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ એટલે મિત્રો MNP.
શુદ્ધ આંતરિક પેદાશ એટલે? શુદ્ધ આંતરિક પેદાશ એટલે જીડીપી માઇનસ ઘસારો. શુદ્ધ આંતરિક પેદાશ એટલે જીડીપી માઇનસ ઘસારો. શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ એટલે? શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ એટલે એનએનપી પ્લસ ઘસારો, રાઈટ? ત્યારબાદ નીચેના પૈકી કયું અર્થતંત્ર એક વાસ્તવિકતા છે? તો કે ખુલ્લું અર્થતંત્ર છે મિત્રો, એ એક વાસ્તવિકતા છે. દેશની રાષ્ટ્રીય આવક 500 કરોડ છે અને તે વર્ષે ભાવાંક 125 હોય તો વાસ્તવિક રાષ્ટ્રીય આવક કેટલી થાય? તો કે 400 કરોડ થાય. ત્યારબાદ દેશની સાચી આર્થિક સ્થિતિ દર્શાવે છે શું? તો કે વાસ્તવિક રાષ્ટ્રીય આવક છે એ દેશની સાચી શું દર્શાવે છે? વાસ્તવિક રાષ્ટ્રીય આવક દર્શાવે છે. પ્રકરણ નંબર 10 મિત્રો. ઓકે, વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ ફટાફટ ફટાફટ. આમ કીધું એમ પીડીએફ માટે કોલ કરી જ દેવાનો બિંદાસ. જીએસટીના દર કોણ નક્કી કરે છે? જીએસટીના દર મિત્રો, જીએસટીના દર જીએસટી કાઉન્સિલિંગ નક્કી કરે છે. જીએસટી કાઉન્સિલ નક્કી કરે છે જીએસટીના દર. ત્યારબાદ અમદાવાદમાં વરસાદના કારણે ખરાબ થયેલા રોડ રસ્તા રિપેરિંગ કરવાની જવાબદારી કોની છે? તો કે એ જવાબદારી મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે, એએમસી. ત્યારબાદ કોની ભલામણ મુજબ કરમસદ પંચાયતે ગ્રામ વિકાસ માટે નાણાં ફાળવવામાં આવ્યા? તો કે રાજ્ય નાણાં પંચ દ્વારા. ઓકે, ત્યારબાદ સરકારની કુલ ખર્ચ અને કુલ આવક વચ્ચે તફાવત એટલે અંદાજપત્રીય ખાધ. ઓકે, બજેટમાં ખાધના પ્રકાર કેટલા? 4 છે ખાધના પ્રકાર. ઓકે, જીએસટી કેવો વેરો છે? જીએસટી પરોક્ષ વેરો છે ભાઈ. ભારતમાં બંધારણમાં કેટલા સ્તરની સરકારનો ઉલ્લેખ છે? તો કે ત્રિસ્તરીય. ત્યારબાદ પંચાયત એટલે શું? તો કે 5 વ્યક્તિની સભાને પંચાયત કહે છે. કેટલાક લોકો કહેતા ને પંચાયત કરવા બેસી ગયા લોકો, એટલે 5 લોકો હોય છે, સમજી જાઓ. જસ્ટ ઉદાહરણ આપ્યું મેં. સમતોલ અંદાજપત્રની તરફેણમાં કોણ કરી હતી? તો કે એડમ સ્મિથે. અંદાજપત્રને કેટલા ખાતામાં વહેંચી શકાય? 2 ખાતામાં અંદાજપત્રને વહેંચી શકાય. એક સમતોલ અંદાજપત્ર, બીજું અસમતોલ અંદાજપત્ર. અસમતોલના અંદાજપત્રના 2 પ્રકાર છે, એક ખાદવાળું અંદાજપત્ર, બીજું પુરાંતવાળું અંદાજપત્ર. ઓકે, આ બધું સમજી જશું આપણે આગળના પ્રશ્નોમાં, વિભાગ બીસીડીમાં મસ્ત રીતે સમજાવી દઈશું.
વિમૂડીકરણની થતી આવકો કયા પ્રકારની આવકો છે? તો કે એ મૂડી આવકો છે મિત્રો. કે વિમૂડીકરણની આવકો એ મૂડી આવક છે. ત્યારબાદ માહિતી પ્રસારણના ખર્ચા કયા પ્રકારના ખર્ચા છે? માહિતી પ્રસારણના ખર્ચા એ વિકાસલક્ષી ખર્ચા છે ભાઈ. 11મું, જે યજ્ઞ કર્યા વગર ખાય છે તે પાપનો આહાર કરે છે. આ શ્લોક શામાં છે? તો કે ગીતામાં છે. જે યજ્ઞ કર્યા વગર ખાય છે તે પાપનો આહાર છે, આહાર કરે છે. ઓકે, તો એ ગીતામાં લખેલું છે. સાદું જીવન અને ઉત્તમ વિચારોનો ખ્યાલ કોનો હતો? તો કે ગાંધીજીનો હતો ભાઈ. ઓકે, વિકાસની એક દિશા કૃતિ કોણે રજૂ કરેલ છે? તો કે પંડિત દીનદયાલે એ રજૂ કરેલ છે. હર હાથ કો કામ, હર હાથ કો કામ હર ખેત મેં પાણી ના રચયિતા પંડિત દીનદયાળ છે. ઓકે, શ્રમેવ જયંત સત્યમેવ જયંતે યોજના, સોરી, શ્રમેવ જયંતે યોજના કઈ સાલમાં શરૂ કરવામાં આવી હતી? 2014માં મિત્રો એ શરૂ કરવામાં આવી હતી. ઓકે, શ્રમનું ગૌરવ આ વિચાર કોનો છે? તો કે ગાંધીજીનો છે શ્રમનું ગૌરવ. દેશની વર્તમાન સમસ્યાનો ઉકેલ કોણ રજૂ કરેલા આર્થિક વિચારોમાંથી મળી રહે છે? તો કે પંડિત દીનદયાળ. રાજ્યના ઉત્પાદિત વસ્તુ પર લેવામાં આવતા કરને શું કહેવામાં આવે છે? આભ્યંતર શુલ્ક. ત્યારબાદ અર્થવ્યવસ્થાનો ઉપદેશ નથી, શું નથી? તો કે કુદરતી સાધનોનો મહત્તમ ઉપયોગ એ અર્થવ્યવસ્થાનો શું નથી? ઉપદેશ નથી. સર્વાદાયના સમાજવાદને સિદ્ધ કરવા ગાંધીજીએ કયા સિદ્ધાંત આપ્યો હતો? તો કે ઈચ્છા રહિતતા. 11મું, ટ્રસ્ટીશીપના સિદ્ધાંતનો મુદ્દો નથી. માલિકી હક એ ટ્રસ્ટીશીપના સિદ્ધાંતનો મુદ્દો નથી. કૌટિલ્ય અર્થશાસ્ત્રના ગ્રંથનું પ્રકાશન ઈસવીસન 1919માં કરવામાં આવ્યું હતું. ઓકે, પ્રકરણ નંબર 12 જોઈશું. એના પહેલાં મિત્રો એકવાર ફરીથી જણાવી દઉં, જો તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના મિત્રો સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તો મોબાઈલ નંબર આપેલો જ છે, પણ તમને સ્ક્રીન ઉપર પણ મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, તે મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને મિત્રો માત્ર 150 રૂપિયામાં મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને મિત્રો એ પીડીએફ મેળવી લેજો. ઓકે, જોઈએ પ્રકરણમાં 12. વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સામાન્ય રીતે દર કેટલા દિવસે જમીનને જીવામૃત આપવું જોઈએ? તો કે 15 દિવસે. બીજામૃત કેટલા કલાકમાં વાપરી લેવામાં ન આવે તો તે નિષ્ક્રિય બની જાય છે? તો કે 48. આચ્છાદનના કેટલા પ્રકાર છે? 3. જો મુખ્ય પાક 180 દિવસ હોય તો સહયોગી પાક કેટલા દિવસીય હોવા જોઈએ? 60 દિવસ. પ્રાકૃતિક ખેતીના 5 આયામોની છણાવટ કોણ કરી છે? તો કે સુભાષ પાલેકરજી. કાષ્ઠ આચ્છાદન પાથરી જીવામૃત આપવામાં આવે ત્યારે કોનું નિર્માણ થાય છે? તો કે કાર્બોલિક એસિડનું નિર્માણ થાય છે. આ થઈ આપણો વિભાગ એનો સોલ્યુશન કમ્પ્લીટ છે ઇકોમાં. વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પીડીએફ માટે કોલ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching મિત્રો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.